સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. ગગન મંડલ મે ઉધા કુવા, વહાં અમૃત કા વાસા. સુગરા હોય સુભરી ભરી પીએ, નુગરા હો જાય પિયાસા. કે ગગન મંડળમાં એટલે કે આપણું બ્રહ્મરંભા, એ બ્રહ્મરંભામાં એક એવો કૂવો છે કે જેનું મુખ ઊંધું છે, એટલે કે નીચે છે અને કૂવાનું તળિયું ઉપર છે અને આ કૂવામાં અમૃત રસ ભરેલો છે અને આ અમૃતનું પાન તે કોઈ સાધક જ કરી શકે જેને સદગુરુનું શરણ મળ્યું છે, જે સદગુરુના વચનોમાં જે સ્થિર છે અને સદગુરુ જ આ અમૃતનો પાનનો ઉપાય બતાવી શકે છે. ને જે જે સાધકને સદગુરુની પ્રાપ્તિ થઈ નથી એને આ સાધકના પથ ઉપર એકલો જે ભટકી રહ્યો છે તેને અમૃતનું પીવાનું પણ લાભ મળતો નથી અને એ તરસ્યો રહી જાય છે. અને આ અમૃત રસનું પાન સદગુરુના યોગ સિદ્ધિના માર્ગદર્શન નીચે જ્યારે સાધક ચાલે અને યોગ માર્ગની અંદર પ્રાણાયામની શક્તિ દ્વારા મૂલાધાર ચક્રની અંદર જે સૂતેલી મહાશક્તિ છે તેને સૂક્ષ્મ નાડીના દ્વારા જાગૃત પણ કરી શકાય છે. અને સૂક્ષ્મના દ્વારા જ્યારે જાગૃત થાય છે ત્યારે એ જ શક્તિ શૂન્ય પદ એટલે બ્રહ્મરંભાની અંદર પરમ શિવના સાક્ષાત્કારનું અમૃતપાન કરાવે છે. અને આ જ પરમ શક્તિ પણ સૂર્ય, ચંદ્ર અને અગ્નિની જનેતા છે અને આ પરમ શક્તિ છે, આ જ આત્મા શક્તિ છે અને આ જ પરમ શિવની અર્ધાંગની પણ છે. અને અભ્યાસ દ્વારા જ્યારે આ શક્તિ જાગૃત થાય છે ત્યારે એ પરમાત્મા શક્તિ શિવમાં પણ લીન થઈ જાય છે. અને આ મહાપ્રાણ એક મહાદેવ પણ છે. આ કુંડલીની જે જાગરણ કરવાની જે પદ્ધતિ છે એ એક ઓમકારની એક સાધના છે અને ઓમકારથી જ આ સાધક ચંદ્રના અમૃતપાનનું અસ્તિત્વ પણ પ્રાપ્ત કરી શકે છે. પ્રાણને જ બ્રહ્મરંભામાં સ્થિર થવાની સમાધિ થાય છે અને આ જ શૂન્ય અવસ્થામાં યોગીઓ પણ જીવન મુક્ત થઈ અને અમૃતનું પાન કરે છે. આ જ અમર તત્વને પ્રાપ્ત થાય છે. અને આ જ પ્રાણથી શક્તિનું જે ચલન થાય છે, જાગૃત કરવાનું જે થાય છે, એનાથી જ આપણા ગ્રંથિઓનું ભેદન થાય છે.
જેવી રીતે મા ગંગામાં કહે છે કે ઉલટ સમાયો સુલટમાં, એવી જ રીતે આ પ્રાણને પલટીને ગગનમંડળની અંદર એને સ્થાપિત થાય છે અને અમૃતનું પણ શ્રવણ થાય છે. આ જ ઊંધા કૂવાનો હેતુ છે અને ઊંધા મુખનો કૂવો અને અમૃતનું ઝરણું કહેવાય છે. અને જ્યારે મનની સંચળતા બધી મટી જાય અને એ જ અવસ્થાની અંદર આને ઉન્મની અવસ્થા પણ કહેવાય છે. અને ઉન્મની દશા જ્યારે પ્રગટ થાય છે અને ઉન્મની દશામાં જ આ કમળનું ભેદન થવાથી જ અમૃત પીવા મળે છે. અને મનના ઉન્મન થવાથી જ બ્રહ્મરંધ્રથી જરતા અમૃતનું પાન થઈ શકે છે. પણ આ ઘટના ગુરુના જ્ઞાન અને ઉપદેશ દ્વારા જ થાય છે. જેને સદગુરુની પ્રાપ્તિ નથી તે ન ગુણો છે અને તે આ અમૃતની પ્રાપ્તિ થઈ શકતી નથી. સાધનામાં સિદ્ધિ પણ મળતી નથી અને આ અમૃતપાનથી પણ દૂર થઈ જાય છે. એટલે મનુષ્યના માથાના સ્થાને જે ગગનમંડળમાં સહસ્ત્ર ચક્ર છે એને આપણે ઊંધો કૂવાનો જેવો છે અને ઊંધો કૂવો પણ કહેવાય છે, જેમાં અમૃતનો વાસ છે. જેણે ગુરુના ઉપદેશથી સાધના કરી છે તે જ આ અમૃતને ધરાઈને પીવે છે અને ગુરુ વિનાના જે સાધક છે એ આનું લાભ લઈ શકતા નથી. જેમ ભજનમાં પણ એક સાખી આવે છે કે ઉન્મની દશા જેની પ્રગટી એની પ્રેમે પિયાલો પીધો. તો ઉન્મની દશા એનો ભાવાર્થ થાય છે કે મન સંચળમાંથી મુક્ત થઈ જાય, અસંચળ બની જાય, આને જ ઉન્મની દશા કહેવાય. સંકલ્પ વિકલ્પથી પર થઈ જાય જેનું મન, આને જ ઉન્મની દશા પણ કહેવાય છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.